હર્ષદ રીબડિયા સોરઠનો સિંહ કેસરી ફટકો બાંધ્યો એટલે બકરી બની અને કમલમની કાર્યાલયે બે બે કરવાની શરૂઆત કરી. 22ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આખી કોંગ્રેસના કાર્યકર્તાઓની કેડરને લઈને ગયા છતાં માત્ર 59,000 મત જ ભાજપને મળ્યા હતા. એ પણ 60 વટી શક્યા નથી. કમનસીબે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના કાર્યકર્તાઓને આઝાદીના આંદોલનને મુખ્ય વિપક્ષને કચડવા માટે આપને visavadar સહિત આખા ગુજરાતમાં આડી ધરી, સત્તા વિરોધી મત, ખેડૂતનો ગુસ્સો, ગરીબનો ગુસ્સો, ગામડાનો ગુસ્સો, અત્યાચાર, ભ્રષ્ટાચાર, મોંઘવારી, બેરોજગારી, આ બધા જ લોકોનો ગુસ્સો એને વેરણછેરણ કરવાનું ષડયંત્ર એમાં આપ અને ભાજપ સાથે મળીને સફળ થયા. 22ની ચૂંટણીમાં પણ Visavadarની અંદર ભાજપને માત્ર 59,000 મત મળ્યા. કોંગ્રેસના 83,000 મત હતા, એ પૈકી 67,000 મત સરકાવવામાં આપ અને ભાજપ સફળ થયું. પરિણામે ભૂલથી અહીંયા સાવણાનો ઉદય થયો હતો.
આમ આદમી જીતી ગયો.
અમે જે કોંગ્રેસનો વિચાર છે, આઝાદીનો વિચાર છે, આંદોલનનો વિચાર છે, ગરીબ ગામડા અને ખેડૂતોનું જે લડાઈ છે એને બળ આપનારી હાથનો સાથ આપવા અમે લોકોને સમજાવી રહ્યા છીએ. ગઈ વખતની ચૂંટણીમાં visavadar ભાજપ કોંગ્રેસ બંનેના ઉમેદવાર હતા. ભેસાણ તાલુકાને વર્ષો પછી ભાવતી પાર્ટી અને પોતાનો ઉમેદવાર જીડ્યો, એટલે આખા તાલુકાએ સ્થાનિક ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીને મદદ કરી હતી.
ચૂંટા.
જાત ભાતની સ્કીમો લાવી, લોભ લાલચથી મફત વીજળી આપશું, મફત પ્લોટ આપશું, મફત ઘર આપશું, મફત બસમાં બેહાડશું, મફત છોકરાઓને ભણાવશું, મફત દવાખાને લઈ જશું. આજ એ જ Visavadarના લોકો આમ આદમી પાર્ટીને સવાલ પૂછી રહ્યા છે કે તમે જે કાર્ડ આપીને મત લીધા હતા એ કાર્ડનું શું?
એ કાર્ડનું શું થયું?
એટલે જે સ્વાર્થથી મતને ક્યાંય વેરવિખેર કરવામાં આવ્યો હતો એ સમીકરણ પણ આજે નથી. આજ આપ અને બાપ બેયના ઉમેદવારો બહારના છે. Visavadarના લોકો આપને અને ભાજપને સવાલ પૂછી રહ્યા છે કે શું આ Visavarની ભૂમિ વાંઝણી છે કે તમે બહારથી ઉમેદવારો અમારી ઉપર થોપી બેસાડો? શું Visavarમાં કોઈ માની કુખે નેતા પેદા કરવાની તાકાત નથી? છે. અને એ Visavarના લોકો 19 તારીખે દેખાડી દેવાના છે.